અને તમાકુ છે તો.
પેલા છે તમાકુ છે.
અરે તમાકુ છે.
કોઈને પણ ઝાડુ મારવા કારીગર લઈ જાઓ તો ફ્રીમાં.
ના ના, મને તો ભાગતા બહુ ઓલી થાય.
હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. જો સવાર સવારમાં ચા પીવાનું ચાલુ છે.
ગુડ મોર્નિંગ. જો ચા પીવાનું ચાલુ છે અને રોટલો પણ ગરમ ગરમ કર્યો છે. જો બાજરીનો.
બધા મિત્રો ચા બા પીવો હોય તો આવી જાઓ ફટાફટ. જો હજુ તો ઉઠ્યા જ છીએ બે હાલ એ તો હવે આપણે પેલા ભાગવા ચેતના અત્યારે અત્યારમાં કેવાય છે. શું કરે?
ચા પીના ચા નથી.
જો ચા પીવે છે.
મિત્રો, પીવો તો આવી જાઓ ફટાફટ.
જો ચા પડે છે, જો પીવો હોય તો આવી જાઓ. ઠંડી પડે છે તો અત્યારમાં ચા પીએ છે. બધાને પીવો હોય તો આપને
પડે ને ચા પીવો બધા.
જો ચા ને રોટલો છે જ, ખાવા પીવો તો આવી જાઓ ફટાફટ. જો હજુ તો અમારા શાળાજી ઊંઘ્યા છે, પછી ભરતજી પણ ઊંઘ્યા છે, બધા ઊંઘ્યા છે કારણ કે રાતે પાણી હતું.
હેલો મિત્રો, જો હું આગે આવી જઈશું પીલા ભાગવા. એટલે કોણ કોણ પીલા ભાગે છે તમને બતાવીએ. તમાકુ તો પણ સારી છે.
ઉડે છે પાછા આવતા ઉડે છે.
જો
એ તો ખાલી ફોન કર્યો તો ના, અહીંયા આપણે અહીંયા એમને તો બેઠો મારતો વાત કરો
આ અમારા ભાઈ અને મેરા પપ્પા અને મારા ઘર તમાકુના પીલા ભાગવાનું ચાલુ છે.
મેં આવી ગયો પેલા ગોઠવી આવી જાઓ ફટાફટ કિલા ભાગવા.
જો
આજે એવો ધોજો ઉઘાડો ઉઘાડો.
આવડે ભાગતા?
હા હા,
આવડે ભાગતા પીલા? હઈ,
પેલા ચૂડે ચૂડે છે.
કાઠું નહીં પડતું.
અને તમાકુ છે તો.
પેલા છે તમાકુ છે.
અરે તમાકુ છે.
હમણાં એક મિનિટ ને પીલો રે, આ પીલો નહીં, આમાં છે બાજુ.
જો મિત્રો, ये पीला नहीं है, ये तमाकू है।
હા, ગુજરાતી બોલ.
તમાકુ કાકા, તમાકુ નહીં? અરે
પીલો છે,
પીલો.
નથી દેખાતો પતા એનો.
આ પીલો છે, આ ભાઈ ના, આ પીલો જ છે ભાઈ.
ના, એ રાખવાનું તો
નથી. અરે જો મિત્રો, પણ પીલા તો ચીવડે ચીવડે થઈ જશે, જેમ કે તમાકુ વાય વાય વાય. જે મજા આવે ભાગવાની.
બહુ બહુ પીલમથી પીલા, તમાકુ તમાકુ છે.
તો આવા તો 20 વીઘા વાવી છે તમાકુ.
અને હું એકલી ભાજી કેમ કે
ના ના, મને તો ભાગતા બહુ ઓલી થાય. હવે મળશું આગળ.
જો મિત્રો, ચેતના શાક વઘારે છે.
જો મિત્રો, વટાણા નાખીએ છીએ. વટાણા બહુ ઉડી છે.
વટાણા નાખી દીધા છે અને બટાકા અને વટાણા અને તીખા મરચા.
ભાઈ,
જો સબ્જી બનાવવાનું ચાલુ છે, તો હજુ રોટલા ઘડવાના બાકી છે. તો શાક વઘારીને રોટલા બનાવશે. મારા સસરાજી ગાય ધોતા હતા અને મારી સાસુમાં ભેંસોનો ઓખો પેલો કરે છે.
કિલો બટાકા.
આ બાજુ તો ચાલુ છે, બટાકા ધોવાના બાકી છે હજુ તો. તો હવે આપણે મળીએ આગળ. મિત્રો, ચેતના રોટલા બનાવી રહી છે, શાક ચડી ગયું છે અને રોટલા બનાવે છે. મને આપીશ ને રોટલો?
એટલા મળી ગયા.
હા, આવી જાય રોટલા તૈયાર.
જો રોટલા તૈયાર થઈ ગયા એટલે આવી ગયા છે ખાવા માટે.
ખાવા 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 લાવો, નોકરીએ લાવવાનું છે, નોકરી સરખે લાવવાનું છે, સરખી.
બોલ તો ખરી.
જો મિત્રો, ખાવો તો આવી જાઓ ફટાફટ.
રોટલો ચાલુ છે, એક રોટલો બની ગયો છે, બીજો નાખી દીધો છે કવાડીમાં. થોડું બધું કરી નાખીએ છીએ. તો આવી જાઓ ફટાફટ ખાવા માટે.
તો બસ હમણાં તો કાઢીએ છે.
તો આપણે હવે જમી લઈએ. ઝાડુ મારવાનું ચાલુ છે, કારણ કે જમવા બેહવું છે એટલા માટે. બહુ થારા મારના ઝાડુ. કોઈને પણ ઝાડુ મારવા કારીગર લઈ જાઓ તો ફ્રીમાં સેવા, તો ચાર્જ લાગશે?
ફ્રી સેવા નહીં. યસ.
ફ્રી ફ્રી, કોઈ ચાર્જ નહીં. તો આપણે હવે ખાવાનું બધું તૈયાર કરી દઈએ છીએ, લઈ જઈએ છીએ ત્યાં આગળ. રોટલા આવી ગયા, સબ્જી તૈયાર છે.
તો ચલો આપણે હવે ખાઈ લઈએ છીએ. બસ બસ, એટલું બહુ છે. લે,
જો મિત્રો, હવે હું ઘરે જઈ છું, ઘરે જઈ છું. હવે પણ પીલા ભાગવાના છે. મારી મમ્મી કીધું પુડકો થઈ નહીં રહ્યો કે હું ઉપાડીને આવીશ. એક વારમાં ભૂખડ આવેલી છે, એ ગીજામાં હાથ કાઢીને, જો ગીજામાં હાથ કાઢીને પણ જાય રહી છે. પણ અમારા દાદીમાં જા રહ્યા છે આગળ આગળ. જો આ પણ અમારા દાદીમાના એરંડા એમના હે, પણ એ વગર પાણીના એરંડા છે. જો પાણી બીજું પણ વાલું નથી. જો મિત્રો, અમારી મમ્મી સાર લે છે. જો પણ એરંડાની માલી બહુ મોટી છે, બહુ પણ એરંડા માલી તો ઘણી બધી આવી છે.
શું કરે છે અત્યારે? લાઈવ થઈને બેઠી છે. જો આ છે અમારી હવેલી અને ચેતના લાઈવ થઈને બેઠી છે,
કેમ છો મિત્રો, મજામાં?
જે યુટ્યુબમાં લાઈવ ચાલુ છે અત્યારે.
હાય, કેમ છો, મજામાં?
શું કરે?
લાયો થઈને બેઠી.
તો લાઈવમાં કોણ કોણ જોવે છે? કેટલા જણા જોવે?
એસી
80 જણા જોવે. તો બધા મિત્રો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
ખાલી મોજો રાખીને પાછી આવી.
જો અત્યારે લાઈવ થઈને બેઠી છે ને જો જમવાનું બનાવવાનું છે. ને આ બાજુ જો મારા સસરા ચીકુડી વાટે છે
બોલો બોલો, કેમ છો, મજામાં?
અને અમે લોકો હવે જશું પીલા ભાગવા માટે. તો આપણે મળીએ ત્યાં આગળ.
હેલો મિત્રો, કેમ છો, મજામાં? જો મારા પપ્પાને બંને પીલા ભાગેરા છે ને હું લઉં છું શાર, એટલે ગાય માટે. જો આ ઘણો રહ્યું નહીં, થોડો ક્યાં રહ્યું છે પીલા ભાગ્યા વગર. કેટલું રહ્યું પીલા ભાગ્યા વગર?
3 વાગે.
ત્રણ વળી રહ્યા છે, કાલે તો ભાગી રહ્યા છે. ને જો આ વરસાદ આવે એવું કર્યું છે આજ તો. વાદળ લાવી દીધો છે.
હેલો મિત્રો, કેમ છો? તો ભાગવાનું ચાલુ છે.
આ તો આધા ધૂમ છે આખું, એટલે અંધારો જાણે લાગે. એ મળશું આગળ.